વાર્તા કહો.
વાર્તા કહો, વાર્તા.
વાર્તા જ કહું છું. બાલ દોસ્તો, આ શાના ચિત્રો છે કહો જોઈએ.
આ છે તીર અને પેલું છે ધનુષ.
ધનુષ, ધનુષ છે.
સાચી વાત. ધનુષ્ય ઉપર તીર મૂકીને છોડવાથી તે દૂર સુધી જાય છે. પહેલાના જમાનામાં આ વિદ્યા ગુરુ પાસે ભણવી પડતી હતી.
હે?
હા, અને પાંડવોનું તો તમે નામ સાંભળ્યું જ હશે.
હા, પાંચ પાંડવ.
પાંચ પાંડવો હોય છે.
હા, બરાબર.
હમ
અને આ છે એ પાંચ પાંડવો.
હમ
આ છે યુધિષ્ઠિર, આ અર્જુન, આ છે ભીમ,
હમ હમ
ભીમ કેટલો જાડો પાડો લાગે છે.
ટાટો પાડો.
અને આ છે નકુલ અને સહદેવ.
હા.
હા.
આ પાંડવોના એક ગુરુ હતા.
ગુરુ.
હા, જો આ ગુરુનું ચિત્ર.
હા.
તેમનું નામ છે ગુરુ દ્રોણ.
ગુરુ દ્રોણ, દ્રોણ કેવું નામ છે?
દ્રોણ.
હા, ગુરુ દ્રોણ. અને આ ગુરુના એક શિષ્યની આજે હું વાર્તા કહેવાની છું.
અરે વાહ!
અને શિષ્યનું નામ છે એકલવ્ય.
એકલવ્ય.
એકલવ્ય, મેં સાંભળેલું છે, આવું આવું નામ સાંભળેલું છે મેં.
હા, એકલવ્ય.
હે ને? અને આ વાર્તાનું નામ પણ છે એકલવ્ય.
હા.
એક હતો છોકરો, એનું નામ એકલવ્ય. તે જંગલમાં રહેતો હતો. તે ભીલકુમાર હતો અને તેને ધનુષ ચલાવવાની વિદ્યા શીખવી હતી.
હમ.
હમ.
હવે એ સમયે પાંડવોના ગુરુ દ્રોણ આ વિદ્યા સરસ રીતે જાણતા હતા.
હા.
એકલવ્ય તો ગયો ગુરુ દ્રોણ પાસે અને એમને પ્રણામ કરીને બોલ્યો.
પ્રણામ ગુરુજી, હું ભીલકુમાર એકલવ્ય તમારી પાસે ધનુષ બાણ શીખવા આવ્યો છું.
આ સાંભળી અને ગુરુ દ્રોણ બોલ્યા,
હું માત્ર રાજકુમારોને જ વિદ્યા શીખવું છું, તેથી હું તને વિદ્યા ન શીખવી શકું.
બિચારો એકલવ્ય એ તો પાછો જંગલમાં જતો રહ્યો. એ જંગલમાં ગયો અને એક ઝાડ નીચે એણે ગુરુ દ્રોણની માટીમાંથી મૂર્તિ બનાવી.
હે?
માટીમાંથી?
હા, અને પછી એ મૂર્તિને પ્રણામ કર્યા અને પછી જાતે જાતે ધનુષ ચલાવતા શીખવા લાગ્યો.
અરે વાહ! ધનુષ પર એ બાણ ચડાવી નિશાન તાકે એકલવ્ય.
ધીરે ધીરે વિદ્યા ભણતો નિશાન તાકે એકલવ્ય.
આમ કરતા કરતા એકલવ્ય નિશાન તાકતા શીખી ગયો. તે ઝાડ ઉપરનું ફળ તીર વડે તાકીને પાડવા લાગ્યો. એક દિવસની વાત છે, તે નિશાન તાકતો હતો એટલામાં એક કૂતરો આવી ચડ્યો અને તે એકલવ્યને જોઈ અને ભસવા લાગ્યો.
એકલવ્યએ તેને ન ભસવા કહ્યું, પણ કૂતરો તો ન માન્યો તે ન જ માન્યો અને ભસતો જ રહ્યો. એટલે પછી એકલવ્ય બોલ્યો,
કૂતરા, હું તને ભસતો બંધ કરીશ.
ને પછી એકલવ્યે એક પછી એક બાણ છોડ્યા અને તે બધા બાણ કૂતરાના મોંમાં ગયા. કૂતરો તો ભસતો બંધ થઈ ગયો. બધા જ બાણ તેના મોંમાં ભરાઈ ગયા હતા. કૂતરો તો જતો રહ્યો. બાલ દોસ્તો, આ કૂતરો ગુરુ દ્રોણનો હતો.
હે?
હા, પાંડવો સાથે દ્રોણ ગુરુ જંગલમાં ફરવા નીકળ્યા હતા.
હા.
કૂતરો તેમની પાસે ગયો. કૂતરાના મોંમાં બાણ જોઈ અને સૌને તો ખૂબ જ નવાઈ લાગી. કૂતરો સૌને જ્યાં એકલવ્ય હતો ત્યાં લઈ આવ્યો. ગુરુ દ્રોણને જોઈ એકલવ્યએ તેમને પ્રણામ કર્યા અને કહ્યું,
ગુરુદેવ પ્રણામ. હું આપનો શિષ્ય એકલવ્ય.
આ સાંભળીને ગુરુને તો ખૂબ જ નવાઈ લાગી. તેમણે પૂછ્યું,
વત્સ, આ કૂતરાના મોંમાં તે બાણ માર્યા છે?
આ સાંભળી અને એકલવ્યએ હા પાડી. ગુરુએ ફરી પૂછ્યું,
આ વિદ્યા તું કેવી રીતે શીખ્યો?
એકલવ્યે બતાવ્યું કે આ વિદ્યા તે એમની પાસેથી જ શીખ્યો છે. તેણે ગુરુ દ્રોણની મૂર્તિ બતાવી. ગુરુ પાસે વિદ્યા શીખ્યા પછી ગુરુને ભેટ ધરવી પડતી. આ ભેટને ગુરુ દક્ષિણા કહેવાય.
ગુરુ દક્ષિણા?
ગુરુ દ્રોણે એકલવ્ય પાસે ગુરુ દક્ષિણા માગી. એટલે એકલવ્ય કહે,
ગુરુદેવ, તમે માગો તે ગુરુ દક્ષિણા આપીશ.
એટલે ગુરુ દ્રોણે કહ્યું,
માગે તે ગુરુ દક્ષિણા આપીશ તેમ? ઠીક છે, તો મને તારા જમણા હાથનો અંગૂઠો જોઈએ.
આ સાંભળી એકલવ્યે કેડે ખોસેલો છરો કાઢ્યો અને છરા વડે અંગૂઠો કાપી ગુરુ દ્રોણના ચરણે ધરી દીધો.
હા.
બાલ દોસ્તો, આવો ગુરુ ભક્ત હતો એકલવ્ય.
હા.
અને હવે થોડા સવાલો પૂછું?
હા, પૂછો પૂછો.
સવાલ નંબર 1, એકલવ્ય ગુરુ દ્રોણ પાસે કઈ વિદ્યા શીખવા ગયો હતો?
એ છે ને ધનુષ ને બાણની વિદ્યા શીખવા ગયો હતો ગુરુ પાસે.
બાણ પણ હતું એની પાસે, ધનુષ પણ હતું.
એકદમ સાચું.
તીર છોડે.
હવે સવાલ નંબર 2, પાંડવો કુલ કેટલા હતા?
મને આવડે છે, હજુ આવડે છે.
હા, બોલો.
પાંચ. પાંચ હતા.
હા, પાંચ પાંચ.
સવાલ નંબર 3, એકલવ્યે ગુરુ દક્ષિણામાં શું આપ્યું?
તને આવડે, તને આવડે, તું ચૂપ રહે. એ જમણા હાથનો અંગૂઠો આપ્યો. મને કેવું યાદ રહી.
જમણા હાથનો અંગૂઠો.
હા.
મને પણ આવડે છે. એ શું તેને દ્રોણની મૂર્તિ બનાવી હતી એણે.
અરે વાહ, તમે બધા તો બહુ હોશિયાર છો. શાબાશ શાબાશ. હવે તમે પણ એકલવ્યની જેમ મન લગાવીને ભણજો અને એના જેવા હોશિયાર થઈ જજો, હા ને?